કયો વાત છે? શું નામ ભાઈ તારું?
વિવેક.
ભણવા આવે છે કે શું કરવા આવે છે કોલેજમાં?
કાં ભાઈ?
હે?
શું થયું બોલો ને?
મજા આવે છોકરીઓને સામું જોવાની ને છોકરી જોડે વાત કરવાની બહુ મજા આવે?
ના ભાઈ, શું થયું પણ શું થયું બોલો ને?
એટલે તું તારી જાતને હીરો માનસ એમ કહું.
શું જવા દો, હાલો.
હાલ.
ક્યાં?
હાલ તને વાત કરી દઉં.
ના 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 ભાઈ, હું ઘરે જાઉં, ઘરે જ-
હાલ હાલ હાલ.
જાઉં, ક્યાં જાવું તારે?
બેજા
જો કઈ નહીં સર, કઈ નહીં, ફ્રેન્ડ જ છે, ફ્રેન્ડ જ છે.
શું છે વિવેક બેટા?
બેજા બેજા બેજા. રાખ રાખ રાખ. બહુ બહુ હોશિયારી કરવાનો શોખ છે તને? હે? બહુ મજા આવે છોકરી જોડે વાત કરવાની?
ના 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 ભાઈ, ના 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 ના
તું હજી ઓળખતો નથી મને. કબીરસિંહ જોયું તે? કબીરસિંહ રહ્યો ને પિક્ચરમાં એવું કરે, હું રિયલ લાઈફ કબીરસિંહ. ક્લાસ વચ્ચે બેન્ચમાંથી બારો કાઢી સ્ટેજ ઉપર લઈ જઈને ટાંટિયા ભાંગી નાખીશ.
તું એક કામ કર અને સર્વિસ કર, કાં મને કરવા દે, આ બધા એમ નામ નો માને.
હે, થાવું એ સર્વિસ?
ના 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 નો નો ના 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 નો કરો ભાઈ, કોઈ દી નો કરો.
મને એકવાર સર્વિસનો અનુભવ લે, મજા આવશે. થોડુંક ઓઇલિંગ થાય ને એટલે બધું રેડી રેડી હાલે. એકવાર તો લાભ લે.
ના ભાઈ, ના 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 ના.
નીકળ, લીટી જા.